મેંદરડા ખાતે તિરંગા યાત્રા યોજાઈ હતી. ઓપરેશન સિંદૂરના ગૌરવમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આંબેડકર ચોક ખાતે વિજયની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. ભારત માતા કી જય, વંદે માતરમના નારા લગાવવામાં આવ્યા. ઉજવણીમાં બાબા સાહેબને ફુલહાર પહેરાવવામાં આવ્યું હતું. સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પણ ફુલહાર પહેરાવવામાં આવ્યું છે. તિરંગા યાત્રા સરદાર ચોક ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
માતા કી. આજે પહેલગામમાં થયેલા હુમલા ઉપર જે ઓપરેશન સિંદૂર ભારત ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવ્યું, એના સન્માનમાં અને એની સફળતામાં તિરંગા યાત્રાનું મેંદરડા શહેરમાં અને મેંદરડા તાલુકામાં આયોજન કરવામાં આવેલ હતું અને એ ખૂબ સફળ રીતે આયોજન થયેલું છે. ઓપરેશન સિંદૂરમાં ભારતનો ભવ્ય વિજય થયો છે અને પાકિસ્તાને પોતાના તરફથી સીઝ ફાયર માટે સમગ્ર વિશ્વમાં હાથ લાંબો કરવો પડ્યો, એ જ આપણા ભારતની અને ભારતની સેનાની તાકાત છે. અને આ નરેન્દ્રભાઈ મોદી આપણા વડાપ્રધાન છે, એની સરકારમાં જ શક્ય બની શકે એ આપણે જોયું. ઓગણીસો એકોતેરનું યુદ્ધ હોય, ઓગણીસો નવ્વાણુંનું કારગિલનું યુદ્ધ હોય કે પછી સિંદૂર ઓપરેશન હોય, ઉરી હોય, સર્જિકલ સ્ટ્રાઇક હોય, કંઈ પણ હોય, નરેન્દ્રભાઈની સરકારમાં ભારતનો હંમેશા ભવ્ય વિજય થાય છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.